બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં દરેકને હકો આપેલા છે અને આટલા ત્રીસથી વધારે નિર્દોષ લોકોના જીવ જતા હોય ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડવા માટેની વાત હતી. પોલીસ જેટલું congress ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અત્યારે રસ્તા રોકો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, શું એવી નોબતથી કે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
આ પોલીસ કમિશનર પોતાની કચેરીમાં આવેદનપત્ર પણ આપવા માટેની ના પાડતા હોય ત્યારે એને શું આવ્યું હોય કે અમે રસ્તા ઉપર ઉતરીને લોકોનું ધ્યાન દોરવા માગીએ છીએ કે કમસે કમ જે એક ડેમોક્રેસીમાં, લોકશાહીમાં અધિકારો.
Rajkot અગ્નિકાંડને લઈને કોંગ્રેસનો વિરોધ, રોડ ચક્કાજામ કરતા ટીંગાટોળી સાથે કાર્યકરોની અટકાયત કરી. Rajkot ના અગ્નિકાંડમાં હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદાર મોટી માછલીઓને બચાવવા ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે આજે કોંગ્રેસે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરી કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસના ગુજરાતના એકમાત્ર સાંસદ genibenthakor, Amit Chavda, Jignesh Mevani, Vimal Chudasama સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સીટના વડા સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ સાથે પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસે તૈયારી બતાવી છે. જો સરકાર દ્વારા રજૂઆત પર ધ્યાન નહીં દેવામાં આવે તો આગામી પચીસ જૂને rajkot બંધની ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી છે. આજે rajkot પોલીસ કમિશનરને મળી તેમને વિગતથી માહિતગાર કર્યા છે. આ રજૂઆતમાં ખાસ જણાવાયું છે કે અગાઉ જે rajkot મ્યુનિસિપલ કમિશનર હતા તેમને તપાસ સોંપવામાં આવે તે યોગ્ય નથી. જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય તેવા જ અધિકારી તપાસ કરે તો સત્ય બહાર આવી શકે નહીં. gujarat પોલીસ વિભાગમાં જેનું સારું નામ છે તેમજ જેના પર લોકો વિશ્વાસ કરે છે તેવા અધિકારીને તપાસ સોંપવી જોઈએ. જુદા જુદા વિભાગમાંથી પીડિતના વકીલો અને પરિવારો જેના નામ કહે છે તેને તપાસ સોંપવી જોઈએ. અગાઉ મ્યુનિસિપલ કમિશનર જગદીશન જેમને લોકોના દિલ જીતી ગયા હતા તેવી કામગીરી પોલીસ કમિશનર બ્રિજેશ ઝા પાસે હોવાનું પણ તેમણે કહ્યું હતું. તેમણે આ રજૂઆતને શાંતિથી સાંભળી ઝીણવટભરી તપાસ કરવાની ખાતરી પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી હોવાનો દાવો કર્યો હતો. સંવાદદાતા ભરત ભરડવા સાથે Rohit Bhojani, Diu Mirror News, Rajkot.
એ પણ આમ જાણે.